હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. તો કેમ છે બધાને? તો આજના મારા વ્લોગમાં તમારા બધાને હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે રવિવાર છે અને યામિની શું કરી રહી છે એ બતાવું. યામિની દહીં ખાય છે. શું કરે? ફોન જોતી જોતી દહીં ખાશું એમ? તને બહુ દહીં ભાવે ને? તો મિત્રો, યામિનીને દહીં પહેલેથી ભાવે છે, દૂધ એને ભાવતું નથી. ગારો બતાવે છે, અમારે ઘરની સામો બહુ ગારો છે. જો કાંઈ ક્યાં ગઈ હતી? ક્યાં ગઈ હતી?
કાકી ક્યાં? કાકી ઓલું કાક લેવા ગઈ હતી.
તો અમારે આજે રવિવાર છે એટલે કઈ વરસાદ છે નહીં. હે, ક્યાં ગઈ હતી? ક્યાં? ઠીક. તો અમારા શેરીમાં બહુ ગારો છે અને કોકે રસ્તામાં બાવળિયાનું ઓલું નાખ્યું છે, તો કોકને વાગી ન જાય. કોણે નાખ્યું છે? તો હું લઈ લઉં, અહીંયા મૂકી દઉં. કાંઈ આમી રસ્તામાં નાખે બધાય કાંટા ને એવું.
પછી કાંટા વાગી જાય છે.
કાળી તો ઓલી છે ને એ કાળી કૂતરીનું નામ છે કાળી.
કાલી.
કાળી, આલે કાળી. તો મહેમાન હમું જોઈ રહ્યા ગાય માતા, અને હું ને યામિની અહીંયા પવન ખાવા ઊભા રહીએ છીએ. તો આજે સન્ડેની મજા લેવાની હોય ને એટલે અમે મોડે લગી સૂતા હતા. તો પછી હજી નવરા થયા જ છે, અગિયાર બાર વાગી ગયા. તો ઓલો પપૈયો છે ને એમાં પપૈયા બાકી ગયા હો, દેખાડું, જો દેખાય. પછી આમાંથી સીતાફળ ખાવાના છે. કેરી ખાઈ લીધી, પપૈયા ખાઈ લીધા ને હવે સીતાફળ ખાવાના. ચાલો મિત્રો, આમાંથી હું શેનું શાક બનાવું? બે, એક જ રીંગણું છે, એક બટેકું છે અને બીજો છે ભીંડો ને મરચાં. તો શેનું શાક બનાવવી વિચારી લઉં, મૂકી દઉં ફ્રીજમાં. શેનું શાક બનાવવું વિચારવું પડશે ને. તો ફાઇનલી મિત્રો, મેં વિચાર કરી લીધું છે અને મેં બનાવ્યું છે ટમેટા અને ગાંઠિયાનું તીખું અને ચટાકેદાર શાક બનાવ્યું છે. બહુ તીખું બની ગયું છે. તો જોઈ લો, તમને આમ દેખાડું કે કેવું તીખું બન્યું છે. જો આ તીખું શાક બની ગયું છે, પણ ચાલશે. યામિનીને પપ્પાને તીખું જ શાક ભાવે એટલે મારે ચાલે.
યામિની, યામિની છે નકરું પાણી ઢોળા કરશે ગોળે. તો મારે આજે મારે ફળિયામાં છે ને ગુલાબ આવ્યું છે, કેટલું મસ્ત ગુલાબ છે. અમારે ડોલરના ફૂલ છે. આ છે તુલસીબા, આ છે અમારા તુલસીબા, યામિની બા.
મને સાચીને આપી દે, મને બાંધી છે.
હમ?
સાચીને આપી દે, મને બાંધી છે આ.